જય માતાજી દોસ્તો, કેમ છો બધા? મજામાં છો ને? અમારા વ્લોગમાં તમારું સ્વાગત છે. અને આજના વ્લોગની દિવસની વાત કરીએ તો 54 અને આજ તો કેટલા હજી 1માં 15 મિનિટની વાર છે, કામે ચડી જાવ. હું ને અમારા મિત્ર, અમારો છોકરો, છોકરો ન થાય એમનો મિત્ર, મસ્કરી કરો હાટો છોકરો કે ભાઈ એને આમાં જવાનું કામે. અને અમારા વ્લોગમાં નવા હોય ને તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. હાલે મિત્ર, જઈશું કામ કરો. તડકો જો હોય તડકો હાસુ સાયા જાય ટાઈટ ભાઈ. હલો ભાઈ, આપણે 1 વાગી ગયો અને હવે જવાનું છે કામ કરવા. એમ કે આજ જવાનું છે વહેલું ઘરે. જો જયસુખભાઈ કરી દીધું મટકી પાડવાનું ચાલુ. અહીં મટકી પાડીને તમને દેખાડું. મારા જયસુખભાઈ એક પર વ્લોગ એક પર કામ, મારે એ ધંધો, એક પર વ્લોગ એક પર કામ. હું દેખાડું જો, દેખો દેખો કેસી હે મટકી. જો હને મટકી તમારે લેવી હોય ને તો મને હને કોમેન્ટ કરી દીજો. પાકી પાકો માલ એ તો કાંઈ જ બને છે, પાકો માલ જો આ ભઠ્ઠામાં પકવશે, પછી તમને દઈશું અસલ મજાનું પેકિંગ કરીને. હાલો, આ છે આપણો પરેશને, સડી જઈએ અમે કામ કરવા અને આપણે જવાનું છે હાનનું વહેલું ઘરે. ચલો, અમારે એવા સાથીદાર છો કે હને સંતોષભાઈ જો આજ ફરાળ થઈ ગયા છે. એનું કારણ શું છે તમને ખબર છે? શેઠે કાલ પગાર કરી દીધો. શેઠ પગાર કરી દે ને એટલે કામ ન ઉકલે જો, એટલે એને આજ ફરાળ થઈ ગયો છે. અને અમને બે હજી પગાર, આને પગાર કરી દીધે, મને હજી ન કરી દીધા, એટલે અમે બે હજી એને મચવી છીએ. એટલે હાલો આને હવે કામ કરવી, જવાનું છે પાછું ઘરે વાડીએ. ચલો. મને શરમ લાગે, મને શરમ લાગે ઇન્ડિયા. મને શરમ લાગે, મને ના આવડે.
તો કેવું આવડે?
ના, આમ રાખીને શરમ લાગે.
તે તારો ક્યાં સીન લઉં?
લેતો નહીં મારો.
કાંઈ લે, તમે કાંઈ બ્લોગ ઉતારો ઈ કાંઈ નહીં, ને અમે કોઈક દી ઉતારી તો તમને શરમ આવે.
તમને શરમ લાગે બાબા. બાબો, તમે ક્યાં વ્લોગ ઉતારે? કોની રીતે વિડીયો બનાવી? અમારા કોબા થઈને લાગે છે કે વિડીયો બનાવી.
વાહ વાહ.
વાહ મિત્ર વાહ. ભાઈ કારખાના કામ કરી હે નવરા થઈ ગયા ને હવે જવાનું છે ઘરે. નહીં બંધ થઈ ગયા કમ્પ્લીટ. હા, છે અમારા જસુખભાઈ, એ કાઢે એમનો બગો. બગો હની લે, મેના રાણી, મેના રાણી સાલી.
હાલો, ઈ મેના રાણીમાં આપણે હને લઈને જાવી હવે. અહીંયા ઘર કોઈ લઈ જાય, ઘરે જવાનું ને? જાવી ઘરે. વચમાં એક બાપા સીતારામનું મંદિર આવે છે, ત્યાં હરખો આવશે જઈશું, નકર જય બાપા સીતારામ. હાલો જાવી ઘરે. ભાઈ હને આપણે હને આ મારા સારા પાડે છે હને. ભાઈ આપણે હને આવી ગયા બાપા સીતારામની મઢુલી. હું તમને હને બાપા સીતારામના દર્શન કરાવું ને. જો બાપા સીતારામનો હને બગીચો છે, તો હું હને તમને દર્શન કરાવું. ચાલો ભાઈ, મેં દર્શન કરી લીધા, હું તમને કરાવજો આ બાપા સીતારામનું મંદિર. કોમેન્ટમાં બાપા સીતારામ લખી નાખજો. હાલો હું જાય બાપા સીતારામના બગીચા કરજો. આ ચોધાણી અન્નપૂર્ણા ભવન. જ્યાં સુધી આપણને સ્નાન પોતાના જીવનમાં લાગુ નથી કરતા ત્યાં સુધી તેના કોઈ લાભ મળતો નથી. ગુરુ કૃપા કેવલમ. ચલો ભાઈ, હું તમને હે ને બાપા સીતારામનો બગીચો દેખાડો હે ને અસલ હે પક્ષી ઘર હોતા ને જો તમને દેખાડજો. આ હે પક્ષી ઘર બાપા સીતારામ. અને સેવા માણા કરીને એના નામ લખ્યા છે, તમને દેખાડજો. એ ડોગીયસ જો આ બધા છે સેવા પૈસા આપ્યા ને સાઈડમાં લખ્યા 5000 હોવાના બધાના નામ લખ્યા છે ઘણા. અને આ જો હાલો ઓળકોની સાઈડ હિસકા હે, જાવી કોઈ હિસકા ખાવા. પછી તમને હને પેલા હિસકા દેખાડું, પછી કંઈક કરવી જાવી કરીએ પછી. અને ઓલો જો આ હા હા
મજા આવે. હાલો હિસકા ખાવા.
આપણો છોકરો હિસકા ખાય. મારો છોકરો જો હિસકા ખાય જો.
હાલો હાલો હિસકા ખાવા, હાલો દોસ્તો હિસકા ખાવા.
સમજો. હાસો થઈને છોટ્યો હે. હું મારા હિસકા નથી ખાવા પણ અરે પણ
મજા આવે.
મજા આવે.
એટલે હમણાં પડી જાય.
હાલો હિસકા ખાય ને આપણે હવે જાયું ઘર પર ઘડીક ઘુમરા મારી.
તમારે ખાવા હોય તો હાલો, તમારે ખાવા હોય તો હાલો હિસકા ખાવા.
હું કેસ
હું તો જો ખાવું હિસકા.
હિચકા હિચકા હિચકા.
એક નંબર મજા આવે, મજા આવે.
<laughs>
You must be crazy if you think that I'ma slow down. Don't wanna hear it talking shit, fuck the drama. Coming up and send you to your mama. Mr. Whip, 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 get the guns out. Dropping bodies in the place till the sun's out. Can't fuck with me, so don't even try. 'Cause when the bullets fly, I'm the last one to die.